વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેશન એજ્યુકેશન ભરૂચ દ્વારા આજરોજ પવિત્રા સિદ્ધ કરતા શીખવવા અંગેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી હાલ ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આગામી દિવસોમાં પવિત્ર એકાદશીને ધ્યાને લઈને ભરૂચ સ્થિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચ દ્વારા પવિત્ર એકાદશીની ઉજવણી સાથે પુષ્ટિ માર્ગના સમર્પણ દિનની પણ ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ પવિત્રા સિદ્ધ કરવાની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૂતરના, રેશમના અને સાટીન રિબિનના પવિત્રા સિદ્ધ કરીને શીખવવામાં આવ્યા હતા. શિબિરમાં પવિત્રા સિદ્ધ કરતા શીખવવા માટે શ્રીમતી પૂર્વીબેન પટેલ, શ્રીમતી મોનાબેન શાહ, શ્રીમતી ઉર્વીબેન શાહ, શ્રીમતી મોનાબેન શાહ તેમજ શ્રીમતી માધુરીબેન ગજ્જર દ્વારા સેવા આપવામાં આવી હતી. આ સમગ્ર શિબિરના આ કાર્યક્રમનું આયોજન સુંદર વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન ભરૂચના હેડ શ્રી ચૈતન્ય શાહ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.